પાણીપુરીવાળાઓની કેમ આવી બની છે તો તમને બતાવીશું જ, પરંતુ એ પહેલા તમને એ પણ બતાવવું છે કે કમોસમી વરસાદે રાજ્યના ખેડૂતને બરબાદ કરી નાખ્યો તે વાત હવે સૌ કોઈ જાણે છે, પરંતુ ખેડૂતના ઝખમ પર મલહમ લગાવવાના નામે હવે રાજનીતિ શરૂ થઈ ગઈ છે. વાત અમરેલીની કરવી છે, જ્યાં કોંગ્રેસ ખેડૂતોની વારે આવી હોય અને ખેડૂતો પ્રત્યે હમદર્દી હોય તેવા દેખાવ કરી રહી છે, તો બીજી તરફ ભાજપ સરકાર સહાયમાં આઘું આઘું કરતી ક્યાંક જઈ રહી હતી. તેવામાં ધારાસભ્ય મહેશ કસવાલાના એક કોલ રેકોર્ડિંગને લઈને કોંગ્રેસે ભાજપ સામે આક્ષેપો કરી નાખ્યા છે. શું છે કોલ રેકોર્ડિંગમાં ખાસ અને શું કહે છે ભાજપ, કોંગ્રેસના શું આક્ષેપ છે, આવો બતાવીએ. અમરેલી જિલ્લામાં કોંગ્રેસે ખેતી બચાવ સત્યાગ્રહ શરૂ કર્યો છે, પરંતુ આ સત્યાગ્રહ હવે રાજકીય રોટલા શેકવાનું કેન્દ્ર બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતોની વાત કરતા કરતા ભાજપ કોંગ્રેસની વાત થવા લાગી છે. એક સરપંચની ઓડિયો ક્લિપ જાહેરમાં ચલાવી કોંગ્રેસ જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતે ધારાસભ્ય મહેશ કસવાલા સામે ધમકી આપતા હોવાના આક્ષેપ લગાવ્યા, જ્યારે ધારાસભ્ય આ આક્ષેપોને નકારતા કોંગ્રેસ સામે જ સવાલો ઉઠાવી રહ્યા છે.
મને એમ હતું કે સુધરી ગયા છે, પણ નથી સુધર્યા. તમને સંભળાવું, હવે તમે જ નિર્ણય લેજો. એ ભાઈએ આવેલા મારી સભામાં, ખેડૂત સભામાં આવેલા વ્યક્તિને શું કીધું એ સાંભળો.
તમે અત્યારે જાઓ, મતની વાત આખી અલગ છે, તમને કહું.
પછી લોકો અમને લોકો અમને કેમ તરત જ
અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં, એટલે જ તો પીડા ઊભી થઈ ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે, પણ તરત જ ત્યાં તો તરત આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો,
મતની વાત આખી અલગ છે. મહેશભાઈ, મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
કઈ ખેડૂત નો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ, અમે ખેડૂત.
અરે તમે.
કોંગ્રેસે ઠેકો લીધો હિન્દુસ્તાનની અંદર. કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા હો તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
કે એક સરપંચ દાનુભાઈ, મેં નેચરલ વાતમાં જેની સાથે કોઈ પણ કામ માટે અમારી ગમે ત્યારે વાત થઈ છે, એને નેચરલ વાતમાં મેં એમ કહ્યું છે કે તમે કોંગ્રેસના સંમેલનમાં ગયા હતા, એમણે વાતને સ્વીકારી છે અને એમણે કહ્યું છે કે હું તમારા સંમેલન પણ આવીશ. મેં એમને બહુ સ્પષ્ટતા સાથે કીધું છે કે ભાઈ, કાં તો તમે કોંગ્રેસ સાથે રહેશો તો મને ગમશે, કોંગ્રેસ સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક કોંગ્રેસ સાથે રહેવું જોઈએ, ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું.
જો કે ધારાસભ્ય આ વાત સ્વીકારવા તૈયાર જ નથી. ખેતી બચાવો સત્યાગ્રહ ભલે કોંગ્રેસે શરૂ કર્યો છે, પરંતુ તેમાં જનારા લોકોને એક જનપ્રતિનિધિ ફોન કરી ધમકાવે અને મારી સભામાં કેમ નથી આવતા તેવું કહે તે કેટલું યોગ્ય છે, તે તો હવે નેતાઓએ જ નક્કી કરવું જોઈએ. Dilip Jiruka, VTV news, Amreli.